તમને દુકાને બતાવી દઉં. તો ઘણી બધી સરસ મજાની છે ને વસ્તુ છે. અહીંયા છે ને રિપેરિંગનું બધું કામ કરે છે. જો અહીંયા મોટી દુકાન છે. નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. Welcome, welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, તમે બધા કેમ છો? I hope તમે બધા તો મજામાં જ હશો અને હું મજામાં જ છું. થોડીક તબિયત આપણી લૂઝ છે, એ તો તમને છે ને મારો અવાજ સાંભળીને જ લાગતું હશે. વાંધો નહીં. ઘણા બધા દિવસ પછી છે ને મેં બ્લોગ બનાવ્યો છે. તો આજે છે ને બધી વાત કરી હું તમને, હું કામ બ્લોગ નહોતો બનાવતો, હું છે અને અત્યારે હું ક્યાં ઊભો છું, એ બધું હું તમને કહીશ. તો તમે બન્યા રહ્યો આપણા બ્લોગમાં. તો મિત્રો, આપણે છે ને પહેલાં તો તમને કહું કે હું છે ને જ્યાં રહેતો હતો ને ત્યાંથી છે ને હું છે ને બીજે રહેવા વયો ગયો છું, ખંભાળિયાથી 5 કિલોમીટર સેટે. અને આમ જો ખાલી આમ તમે અહીંનો નજારો જો, આમ જો ખાલી વાડી વિસ્તાર, જો સામે મોર બોલે છે. જો હું તમને મોર બતાવું, જો એ રહ્યું, જો આ મોર બોલે છે, જો આ રહ્યું છે ને. અને અહીંયા છે ને અમે રહેવા માટે આવી ગયા છે. નીચેથી છે ને તમને મકાને બતાવી, ક્યાં રહેવા માટે આવ્યો છો ને એ તમને નહીં કહું, કેમ કે મિત્રો બધી વસ્તુ ના કહેવાની હોય, એટલે ટાઈમ આવશે ત્યારે હું કહીશ, એવું કંઈ નથી. તો બન્યા રહેજો તમે આપણા બ્લોગમાં. નીચે જઈને હજી હું તમને મારું મકાને બતાવીશ, પછી મારા કાકાનું મકાને બતાવીશ. એ બધા મકાન અમારા જ કહેવાય એટલે. અને બીજી વાત, જો અહીંયા સામે છે ને પૂજાબેનનું મકાન છે આ જો. અને અહીંથી બતાવી દઉં તો ઓલું જો રિક્ષા પડ્યું એ છે ને મારા કાકાનું મકાન છે. અને હું આ મેડી ઉપર ઊભો છું ને એ અમારું મકાન છે, એમ સમજી શકો તમે. અને બાકી તો તમારા ભાઈ સવારના પોરમાં જો આ છે ને આ નજારો લેવા માટે આવ્યો હતો. મેં કીધું ઉપર જઈને વિડીયો બનાવું ને કાંઈક ને કાંઈક ને ઠંડી ઠંડી હવા આવતી હશે ને, કાંઈક ને કાંઈક મગજમાં આવી જ જશે કેવી રીતના વિડીયો બનાવ, હું કરવું, હું ના કરું. તો તમે બન્યા રહેજો. અને આજે તો આપણે છે ને ઘણું બધું કામ છે, ગામમાં જાશું, ટ્રાયપોડ લેવું છે આજે તા, અને બધુંય આપણે છે ને એનો વ્લોગ બનાવશો. તમે બન્યા રહેજો. આજે મેં છે ને હું ખાલી ઉઠ્યો ડાયરેક્ટ છે ને ઉઠતા વેર મને એમ થયું કે હું છે ને વિડીયો બનાવી નાખું ઉઠતા વાર. પછી મને થયું કે બ્રશ બ્રશ કરી લઉં ને પછી કાલેમાં આંખોમાં ચેપડાને ભર્યા હતા, કેવો ભૂંડો લાગુ નહીં. હાલો તમે બન્યા રહ્યો વિડીયોમાં, હું નાસ્તો કરી લઉં અને નાહી લઉં, પછી આપણે મળીએ. બન્યા રહેજો આપણા વ્લોગમાં.
તો મિત્રો જો નાસ્તો વાસ્તો કરી લીધો છે ને હું થઈ ગયો છું ફ્રેશ. અને જો મેં તમને કીધું ને જેવી રીતના કે હું તમને છે ને મારું મકાન ને બધું બતાવું, તો જો આ છે ને અમારા મકાન, તો આ અમારા મકાન છે. અને બીજું મેં તમને કીધું કે આ જો મારા છે ને કાકાના મકાન છે, જો હરજી કાકા છે ને બેઠા છે. એ અંદરથી હું તમને બતાવ્યું, પણ અત્યારે છે ને મારે છે ને કામે જવું છે ને એટલે મને મોડું થાય છે. અને કામે જઈને હજી આપણે ઘણા બધા કામ છે એ છે ને આપણે દુકાને જઈને તમને બધી વાતચીત કરું, એમ તો જ તમને મજા આવે ને. એટલે હાલો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે જઈએ છે હવે દુકાને જઈને પછી જ આપણે મળશું, બન્યા રહેજો વિડીયોમાં. મેં તમને કીધું ને કે આપણે છે ને સ્ટેન્ડ લેવાનો છે, તો જો અહીંથી છે ને આપણે એક છે ને અહીંયા લઈ લીધું છે. અહીં શ્રીજીમાં હું આવ્યો તો મારા ભાઈબંધે મને કીધું હતું ઇમરાને, તમને દુકાને બતાવી દઉં. જો આવી રહી દુકાન, અને અંદરથી તમને બતાવું જો શું શું વસ્તુ રાખે છે. આમ ખાલી એન્ટ્રી ગેટને તમે જો, ટ્રાયપોડ લેવાનો તો મેં તમને કીધું હતું ને કે આપણે લેવા માટે આવી ગયા છે. જો દુકાનમાં છે ને ઘણી બધી સરસ મજાની છે ને વસ્તુ છે. અહીંયા છે ને રિપેરિંગનું બધું કામ કરે છે. જો અહીંયા મોટી દુકાન છે, તો તમે અહીંયા છે ને આવી શકો છો. જો આપણે છે ને આ લીધું છે ટ્રાયપોડ. મેં તમને કીધું ને કે આપણે છે ને ટ્રાયપોડ લેવાનું થાય છે. અને હજી એક છે ને આપણે માઇક લેવું છે, તો માઇક ભાઈ પાસે છે ને હજી હેવીમાં છે ને, તો આપણે છે ને હજી એક માઇક લેવાનું થાય છે. આપણે છે ને ઇમરાનની દુકાનેથી લઈ લઈશું, એની દુકાને મળે છે. ઇમરાને કીધું કે છે ને અહીંયા મળી જશે તો વયો જ, મેં છે ને ફોનમાં વાત કરી લીધી છે. તો તમે બન્યા રહેજો, આપણે છે ને દુકાને જઈને મળીએ. હાલો તો મિત્રો જો હું દુકાને પહોંચી ગયો છું ને અત્યારે છે ને 1 વાગી ગયો છે. અને મિત્રો કેવું છે, હું દુકાને તો છે ને સવારમાં છે ને 9 વાગે જ પહોંચી જાઉં. તો એમાં કેવું છે ખબર છે કે છે ને આપણે 1 વાગ્યા સુધી અમારે છે ને દુકાનમાં ફોન વાપરવાની છે ને મનાઈ છે, એટલે છે ને દુકાનમાં છે ને હું વિડીયો ના બનાવી શકું. એટલે 1 વાગ્યા પછી છે ને છૂટ છે, એટલે 1 વાગ્યા પછી હું ગમે ત્યારે વિડીયો બનાવી શકું, એવું કંઈ નથી. 1 વાગ્યા સુધી છે ને અમારે ફોન યુઝ કરવાની છે ને દુકાનમાં મનાઈ છે એટલે. અને હું બહાર ગયો ને તો દુકાનેથી જ પહેલે ગયો, તો એ તમને કહી દઉં. આપણે આને મેં છે ને ઓલા સ્ટેન્ડ, હા સ્ટેન્ડ જ કહી દો. હાલો ને આપણે ઓલો ફેન્સી કંઈક નામ તો એનું કહેવાય હવે, ટ્રાયપોડ. હા ટ્રાયપોડ, જો ટ્રાયપોડ લીધો ને એ છે ને હું તમને ઘરે જઈને પછી આખું ખોલીને બતાવીશ. મારા કાકાના છોકરા છે ને એને બધાને છે ને બતાવવાનું થાય. છોકરાને તો જોયું નહીં ને, એને બધાને બતાવી, એની સામે થોડુંક શો ઓફ કરી, સમજી શકો તમે. અને હું અત્યારે છે ને બેઠો તો જમવા માટે, મેં છે ને જમી લીધું છે મિત્રો. હા તમને સાચી વાત કરું, જો છે ને હું છે ને જમવા બેઠો ને ત્યારે જો વિડીયો બનાવવાનો હતો, પણ છે ને લાઇટ વહી ગઈ હતી. હમણાં જો મોઢું ધોઈને હમણાં જ્યાં જમી લીધું ને મેં, ત્યાં તો લાઇટ આવી ગઈ. જમી લીધું ને આખો ગરમીથી પલળી ગયો હતો યાર. હમણાં મોઢું બોઢું ધોઈને આવ્યો ત્યાં તો લાઇટ આવી ગઈ.
આમ જો, શું હતું ખબર છે? દાળનું શાક છે, આપણે બાજરાનો રોટલો છે, ઘઉંની રોટલી છે અને પછી છે ને ઓલો બારેથી પડીકાને મગાવી હતી. બધું આપણે ખાઈ લીધું છે. આ છે ને મોટા ભાઈના ભાગનું છે બધું, એ ઘરાકમાં છે બારે, એટલે એ પછી જમી લેશે. હવે તમે બન્યા રહેજો. હવે આપણે આગળ મળશું વિડીયોમાં. જે કોઈ લોકો છે ને નવા આવ્યા હોય એ આપણે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો આપણા બ્લોગમાં. મિત્રો, જો જમ્યા પછીની વાત છે, અત્યારે વાગી ગયા છે 4 ને હું આવી ગયો છું છે ને દુકાનેથી અહીંયા કંટ્રોલનો માલ લેવા માટે, એટલે કે પરમિટનો માલ લેવા માટે. જો અહીંયા છે ને આવી ગયો છું, તો તમે બન્યા રહેજો વિડીયોમાં. હું છે ને પરમિટનો માલ લઈ લઉં અને પછી આપણે મળીએ. દુકાને જઈને આપણે મળશો, તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, જો કંટ્રોલેથી છે ને હું આવી ગયો છું ને અત્યારે ઘરે. અને મિત્રો, કંટ્રોલે તો છે ને એટલે આપણે પરમિટનો માલ લેવા ગયો હતો ને ત્યાં તો છે ને મિત્રો કેટલી વાર લાગી ખબર છે? હું 4 વાગે ગયો હતો અને મારે કેટલા વાગે વાગે 4, 5 અને 6, 6 વાગે છે ને પાછો હું દુકાને ગયો હતો. પછી ત્યાં છે ને મને એક વાર છે ને આમ વેરું જ ના આવ્યો. અને સાચું કહું ને તમે વેરું ના આવ્યો એ તો ઠીક સમજાણું. હું છે ને અહીંયા કંટ્રોલે છે ને મેં ગયો ને તો એક ભાઈ આવે છે ને બથાબથી કરીને બાઈજો હતો ત્યાં, એમાં આ મારો ફોન છે ને સ્વિચ ઓફ થઈ ગયો હતો. પછી દુકાને જઈને પછી છે ને ફોન ચાર્જિંગમાં મૂક્યો, મેં ચાર્જ કર્યું, નોર્મલ છે ને બથાબથી થઈ ગઈ. પછી દુકાને ગયો ને પછી ફોન ચાર્જિંગમાં મૂકી દીધું ને પછી છે ને પછી વિડીયો બનાવે એમાં છે ને મને વેરો નહોતો આવ્યો. અને તમને બધું સમજાવવું પડે ને મિત્રો. અને મેં તમને કીધું હતું ને કે ઘરે જઈને હું તમને છે ને હવે આપણે છે ને આ સ્ટેન્ડ ને બધું લીધું છે. આપણે છે ને બધું ગુજરાતીમાં જ કહેવાનું, એટલે આપણે હું તમને કહું ને એ પછી હું ઇંગ્લિશમાં બધું કહું ને એ મજા ના આવે મને. હે, જો હું શું લીધું એ તમને બધું છે ને હું બતાવી દઉં. જો એક આપણે આ છે ને ઇંગ્લિશમાં કહું પાછું, જો આ ટ્રાયપોડ એ જો જે આ પોઝિશનમાં છે, જો આવી રહ્યું. આ મિત્રો છે ને 7 ફૂટનું છે. આમ જો હજી ઘણો આમ ઊંચું થાય છે. જો આમ તમને બતાવું, કરતો નાનકડા આમ કરતો ને ઊંચું નીચેથી પકડી અને પછી કરાય. આ નાનકડો છે ને ઊંચું કરે છે, યા કરું છું. હા જો આટલું ઊંચું થાય છે. આમ જો નાનકડાથી કેટલું ઊંચું થઈ ગયું. 7 ફૂટનો છે. જો આ મારાથી ઊંચું છે હાઈટમાં, આમ જોઈ લો. એ આપણે એક વસ્તુ લીધી. અને એક જો આના કરતા છે ને આ આપણે ટ્રાયપોડ લીધો ને એના કરતા આ છે ને જો અડધા ભાવનો છે આ ટ્રાયપોડ આવ્યો ને એના કરતા આ ખાલી આ છે ને અહીંયા ઉપરનું છે. જો અને કરતા નીચું કરતા જો આ છે ને અડધા ભાવનું આવ્યું ખાલી. આનું ખાલી ઉપરનું છે ને ઓલો ફોન પકડવાનું આવે ને એ છે. જો હમણાં તમને બતાવું, અહીંયાનું આવે, જો અહીંયા છે ને ફિટ થઈ જાય.
એ છે આ. અને આ માઇક છે, આ માઇક લીધો તો એ તો બધાને ખબર જ છે, પણ એ માઇક છે ને અત્યારે મને છે ને ગમતા નથી. આપણે છે ને આનાથી મોંઘા માયલા લેવા છે. અને આ માઇક છે ને એ આપણે વેચી નાખવાના થાય છે. કોઈને લેવા હોય ને તો છે ને નીચે કોમેન્ટમાં મને કહેજો, આપણે છે ને વેચી જ નાખવાના થાય છે. એ છે ને રાખવા નથી. આપણે મારે છે ને 2,500-3 હજાર વાળા છે ને ઓલા બેકગ્રાઉન્ડમાં છે ને નોઈસ ને આવતું હોય ને, બેકગ્રાઉન્ડમાં અવાજ એ બધું છે ને રિડ્યુસ થઈ જાય ને સાવ નીકળી જાય ને એવું છે ને મોંઘા માયલું લેવું છે. આ કેમ આપણે સારા માયલું લીધું? જો આ ફિટ કરી લીધું આ એ. જો આવી રીતના દઈએ ને અહીંયા છે ને આમ ફોન લાગી જાય, જો આવી રીતના. તો એવી રીતના હવે આપણે છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર આમ છમલા કરશું, લાડુડી લચકા કમર. આમ ખુશલાને તો જો, ખુશલો કેમ જોઈ છે બેઠા બેઠા. એ છે મારા કાકાનો છોકરો છે, એને છે ને મજા આવે આવું બધું હોય ને. એ કીધું કે તમે વિડીયો બનાવો તો મારે જોવો છે. તો મેં કીધું હાલ, બીજું શું થાય? હું તો તમને છે ને ખાલી મસ્તી કરતો હતો, કાકાના ને બધાને આમ પાડાના છોકરાને ભેગો કરી પણ બધા શો કરે એવું ના કરું ભાઈ. આપણે નાના માણસ છે, હવે મર્યાદામાં જ રહેવાનું હોય. હાલો તો હવે આપણે છે ને મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. અને વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો. અને જે કોઈ લોકો છે ને નવા આવ્યા હોય ને તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે મળશું નવા વિડીયો. જય માતાજી.
Yeah.